માર બાને હું કહું કે તમે રસાવાળું શાક કરો, સોરીનું શાક કર્યું કે નકરું કોરું મોરું છે. આયો ચશ્મા પહેરીને જો લુગડા ફાટલા ખાવા દે. એટલે મારું એઠું હે, મને ખાવા તો દે. એટલે માર બા થોડુંક જ શાક રાખી ગયા, વાડીએ ટિફિન ભરીને વહી ગયા હે, ખાવા દે ને. એટલે ભલામણ આમ શું કરે તું? ઈ તો કે આ ચશ્મા ક્યાં લાવ્યો? ચશ્મા તો એક નંબર પહેરી, પણ લુગડા માં ફાટલા હે. લુગડા નવા લઈ આય. ઈ નથી કાંઈ, ઈ નથી કાંઈ. તારા બાપાને કીજે જા, દીશે જા. તું જા જા, ઈ તો રેવા દે. જા, કાંઈ નથી, જા. ઈ ઉઠ કઈ ગયો, તું જા. ગાંડો ક્યાંયથી આવી ગયો ને તે મારે ખાઈ એવું કાંઈ ન રેવા દીધું, હંધુ ખાઈ ગયો. નકરી મારે રોટલી ખાવી દો છે.
આ ગાંડો ચેવો હે કાંઈ ઈ જ નથી ખબર પડતી. એને ગામમાં ક્યાંય મારી આબરૂ ન રહેવા દીધી, ક્યાંય બેવે એવું ન રહેવા દીધું. મારી ધોતીમાં મેં કોઈ દી ડાઘો નથી પડવા દીધો, અને વાવામાં ઈ આવા લહેરિયા ફાટલા બુસ્કટ પહેરી રખડતો હોય છે. આયો જો કોકના માગી માગીને લાયો રોટલી. ક્યાં જોતો? મારે નથી ખાવી, ક્યાંક ઉકરડામાં પડી હશે લઈને આવ્યો છે. અને આ ચશ્મા ક્યાં ગોતીને લાયો? એક કામ કર, તું રહ્યો ને મારા હારે હાલ ગોપાન દુકાને, હાલ તને એક જોડી લુગડા લઈ દઉં. એ આ હું ને કરવું, સાનો માનો આમ ઊભો થા, નકર હમણાં ઓયડમાં મૂકી છે એક. હાલ ઊભો થા. એ આમ હખડો રે, બાપ હારે કોઈ દી મસ્તી ન હોય. અને આ રોટલી હેઠી મૂક, ઘરે આવીને ઓલા ગરબા રોટલા પડ્યા ખાઈ લીજે, શાક ને બે. હાલ હમણાં છોકરાને ટના ટન કરીને લાવું. એ હા જ્યો નથી થવું, ગરો ટૂપો ક્યાં દેશ, આમ હાલીને હાલ્યો આય. આડા હવરા સારા કરીમાં ગામમાં મારી ઘણી આબરૂ હોય, કોકને ખબર પડે ને તો આબરૂના ધજાગરા થાય. એ પોજરો હે, તું દુકાનમાં ગઈને સાનો માનો હાલ ને.
આઈશીન આઈશીન અંદર આવતો રે. છોકરા બેટા, એક જોડી હારા કપડા દેખાડ.
પણ દાદા તમારા માપના કપડા હું નથી રાખતો અહીંયા.
મારા માપના નથી કેતો, આ ગાંડાના માપના લુગડા દેખાડ ને.
હા દાદા, ગાંડાના માપના લુગડા છે.
દેખાડાય મારો દીકરો.
દાદા કયા દેખાડું? હાદા દેખાડું કે ક્રેચ વાળા દેખાડું કે ફેંકી દેખાડું?
મારો દીકરો ફેંકીની તો વાત જ ન કરતો. આ પહેર્યું તો ફેંકી.
એટલે હા હા વાંધો નહીં, હાલો હાદા દેખાડું ને.
હા હાદા દેખાય. ઓલા થોડાક આમ ઉંદરડા કરકોલી ગયા હોય ને એવા લીટાવાળા દેખાય.
હા લ્યો એ દેખાડું.
હાથ નો અડાય, લુગડા મેલા થાય છે, તમને આ દુકાન વાળો લુગડા નહીં આપે.
જો દાદા તમે કયો ઈ જ તે.
આ કલર બટા નહીં ગમે, બીજો દેખાય.
હાલો દાદા મંડો જોવા.
કલર બટા કઈક હારો દેખાય ને તો કઈક જોવાની મજા આવે.
હા રહ્યો દાદા, હારા કપડા દેખાડું. મારી આગળ પચાસ કલર પીડ્યા છે. હા લ્યો દાદા જો.
આ નહીં, બીજું દેખાય.
હા લ્યો
રે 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 બટા રે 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 એ મૂકી દે. આ જોતો રેડી લ્યો. આમાં એક હારો શર્ટ દેખાડો.
શર્ટ.
હા
આ લ્યો, આ ઇનાજ માપના હે.
તું હેઠું મૂકીને ઘડીક પાટલું કયો લેવો આમાં છે? હા મારા ગાંડાને ગમે ને એ શર્ટ લઈ દેવો. હાલો
આમ રાખો
એ આમ રાખો. અય ઘરે જઈને પહેરવાના, આઈને જ પહેરવાના.
દાદા. ના ના એને પહેરાઈ દો, ચેક કરી લ્યો એને.
ના બેટા, આપણા ઘર પાસે જ છે, બદલાવી જશે એવું લાગે ને તો. હો
હા તો વાંધો નહીં.
પેક કરી દો. હાલો કેટલા રૂપિયા દેવાના?
દાદા અગિયારસો થાય, હજાર રૂપિયા આપો ને.
બટા હજાર આખા ન હોય, કાંઈક આઘું પાછું કર, કાયમ આયા લુગડા લેવા આવી.
દાદા તમારું રે ને મારું રે નવસો રૂપિયા આપી દો. હાલો.
તો બટા તારું રે ને મારું રે, આઠસો રૂપિયા લઈ લે. હાલ
હા હા પણ દાદા તમે ઘણા ઓછા કરી નાખ્યા હો.
લઈ લે ને, મારો દીકરો હશે, હાલ છે, હાલ ને. હવે એવું કાંઈ નથી લેવું. પેક કરી દે બટા. લા ભૈયા પાછા લાય.
આપો આપો, આ ઠેલીમાં નાખી દઉં.
હા આ લીધા, તારા હાટું જ લીધા. લાય.
ઓલો પટો લેવાનો કેતો જ લીધો.
ના પટો નથી લેવો, રેવા દે મારો દીકરો. એ નથી લેવો, તું આમ તો ગાંડા જેવો હો, રાંઢું બાંધી દેજે કેડે.
દાદા રાંડું ન બંધાય એમ થાય, તમારા બસો રૂપિયા વધે છે, એક પટો લઈ દો ને.
પટો નથી લેવો, બસો રૂપિયા પાછા લાય.
આ લ્યો.
સડી બટા આ નથી રાખતા.
રાખું હું દાદા હું?
હવે આ ગાંડાને શણગારવા બે વીસ તો મારી દસ વીઘા જમીન વેચી જાય છે. હમણાં સડી કે છે, ઘડીક કઈક ઓલું અંદર બેઠ કે છે.
ના વાંધો નહીં, લાવ લઈ જાઓ.
સારું હાલો હાલ.
એ હા એ માતાજી, હજાર રૂપિયાની બોયણી જ થઈ જઈ. લાય હું લુગડા મૂકી દઉં.
હાલે અંદર જઈને લુગડા બુગડા બદલા અને ઘૂઘરા જેવો થઈને બહાર આય. હાલ જા, અંદર શાકના રોટલા બધું પડ્યું હોય, નકરી રોટલી ન ખાવી જા. આબરૂની પથારી ફેરવી નાખી. ભગવાને એક છોકરો આપ્યો ને ઈ હાવ ગાંડા જેવો આપ્યો. સાનું માનું લુગડા બદલાઈને નકર હમણાં ઓળ ભાંગી જાવી ફટ લેખા. આઠસો રૂપિયાની અડાડી અત્યારે. ના ઘડી બે હું આ કાણે. આહ.